જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના Radhe Krishna Satsangમાં શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવક થાનેશ્વરના નિવાસી સારસ્વત બ્રાહ્મણ જગતાનંદની વાર્તાનો પ્રસંગ કરીશું. પણ તે પહેલાં આપ Radhe Krishna Satsangમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. શ્રી સ્વામીજીની સખીની સખી એ જગતાનંદ છે. લીલામાં નામ માધુરી. થાનેશ્વરના એક બ્રાહ્મણને ત્યાં તે જન્મ્યા. તે બાર વર્ષના થયા ત્યારે કાશીમાં જઈને વિદ્યા ભણ્યા હતા. કાશીમાં બાર વર્ષ પર્યંત રહીને તે વિદ્યા તથા શ્રી ભાગવત ભણ્યા હતા. પછી થાનેશ્વર આવીને સરસ્વતી નદી પર શ્રી ભાગવતની કથા કહેતા. એ દ્વારા એમનો જીવન નિર્વાહ થતો હતો. એકવાર શ્રી આચાર્યજી થાનેશ્વર પધાર્યા. તેઓ પ્રાતઃકાલીન સંધ્યા કર્યા પછી બિરાજતા હતા. ત્યારે જગતાનંદ સરસ્વતી નદીમાં સ્નાન કરીને શ્રી ભાગવતની કથા કહેવા લાગ્યા. શ્રી આચાર્યજી મનમાં વિચારે છે કે જગતાનંદ અમારો દૈવી જીવ છે, એનો અંગીકાર કરવો પડે. આ પ્રકારે વિચારીને આપ જગતાનંદની સન્મુખ જઈને બિરાજ્યા. જગતાનંદે જાણ્યું કે આ કોઈ પંડિત બ્રાહ્મણ છે. ત્યારે જગતાનંદ શ્રી ભાગવતનો વેણુ ગીતનો એક શ્લોક બોલ્યા, પ્રાયો બતાંબ વિહિગાહ. એ શ્લોક કહીને તેને અર્થ કરીને શ્રી આચાર્યજીને પૂછ્યું, આ જ અર્થ એ છે કે કોઈ બીજો છે? શ્રી આચાર્યજીએ કહ્યું કે શ્લોકમાં અનેક ભાવો અને ઘણા અર્થો છે, તમને આવડતા હોય તો કહો. ત્યારે જગતાનંદે કહ્યું, મહારાજ, મને જે શ્લોકાર્થ આવડતો હતો તે મેં કહ્યો છે, હવે આપ બીજો અર્થ કહો. શ્રી આચાર્યજી બોલ્યા, તમે વ્યાસ આસને બેઠેલા છો તો વ્યાસ આસનનો અતિક્રમ કરી અમે સી રીતે કહીએ? તરત જ જગતાનંદ વ્યાસ આસન પરથી ઉતરી ગયા અને કહ્યું, આપ બિરાજો અને કહો, મને સાંભળવાની ઈચ્છા છે. પછી શ્રી આચાર્યજીએ તે શ્લોકનો સુબોધીજીનો અર્થ કહેવા લાગ્યા. શ્લોકનો અર્થ કહેતા સવારથી ત્રીજો પ્રહર થયો. શ્રી આચાર્યજી કહે, આ શ્લોકની વ્યાખ્યા તો બે ત્રણ મહિના પર્યંત ચાલશે, તમે ભૂખ્યા હોવાથી ઉઠો. ત્યારે જગતાનંદને ખબર પડી કે આચાર્યજી તો ઈશ્વર છે. જગતાનંદે તેમને દંડવત કર્યા અને વિનંતી કરતા કહ્યું કે હે મહારાજ, આપ તો સાક્ષાત પુરુષોત્તમ છો, ઈચ્છો તેટલા દિવસ અર્થ કરી શકો.
પણ કૃપા કરીને હવે મારે ત્યાં પધારો. શ્રી આચાર્યજીએ કહ્યું, અમારા સેવક સિવાય કોઈને ઘરે અમે જતા નથી. જગતાનંદે વિનંતી કરી, તો મહારાજ શ્રી મને સેવક કરો. ત્યારે શ્રી આચાર્યજીએ તેને આજ્ઞા આપી કે જાઓ, સ્નાન કરી આવો. એટલે જગતાનંદ સરસ્વતી નદીમાં નાહીને અપરસમાં આવ્યા. પછી શ્રી આચાર્યજીએ જગતાનંદને નામ સંભળાવીને બ્રહ્મ સંબંધ કરાવ્યો. પછી આચાર્યજી જગતાનંદને ગૃહે પધાર્યા. પછી જગતાનંદને કહ્યું, તમે ભગવત સેવા કરો. જગતાનંદે ઉત્તર વાળ્યો, મહારાજ, મારા એક ઠાકુર લાલજી છે, તે સદ તુલસીમાં રહે છે, તેમના પર એક લોટી જળ ચડાવું છું. શ્રી આચાર્યજીએ કહ્યું કે તે શ્રી ઠાકોરજીને લાવો. ત્યારે જગતાનંદ શ્રી ઠાકોરજીને લાવ્યા. શ્રી આચાર્યજીએ શ્રી ઠાકોરજીને પંચામૃત સ્નાન કરાવીને પાટ બેસાડ્યા. જગતાનંદને મસ્તકે પધરાવ્યા. જગતાનંદને ઘરે પોતે પાકી સામગ્રી કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધર્યો. પછી પોતે ભોજન કર્યું. જગતાનંદને જૂઠાની પાતળ ધરી. પછી શ્રી આચાર્યજીએ રાત્રે એક શ્લોક સંભળાવ્યો, પટનિયમ પ્રયત્નમ સેવ હેતુ વિવિર્જિતમ વૃત્યર્થ નૈવ યુજ્જત પ્રાણૈ કંઠગતૈરપી. આ શ્લોક સાંભળતા જ જગતાનંદે જળ લઈને સંકલ્પ કર્યો કે આજ પછી વૃત્તિ અર્થે શ્રી ભાગવત કરીશ નહીં, અન્ય શાસ્ત્રો કરીશ. ત્યારે આચાર્યજીએ કહ્યું કે શ્રી ભાગવત કહીને કદી પણ જીવિકા કરવી નહીં, પ્રાણ જાય તો જાય. આ પ્રકારે જગતાનંદને ઘરે રહીને શ્રી આચાર્યજીએ પુષ્ટિ માર્ગની રીતિ સેવાની શીખવી પોતે પૃથ્વીની પરિક્રમાએ પધાર્યા. પછી જગતાનંદ મનને એકાગ્ર કરીને ભગવત સેવા કરવા લાગ્યા. બીજા પુરાણની કથા, શ્રી મહાભારત આદિ કહેતા તેના દ્વારા પોતાનો નિર્વાહ કરતા. ભગવત સેવા કરતા કેટલાક દિવસમાં શ્રી ઠાકોરજી શાનુભાવ જણાવવા લાગ્યા. જગતાનંદ આવા ભગવદીય હતા, તેની વાર્તા આપણે ક્યાં સુધી કહીએ? તો આ સાથે આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.